હવે સમાચારો પર નજર કરીએ તે પહેલા મહત્વના સમાચાર સામે આવ્યા છે vadodaraથી. vadodaraની મહાનગરપાલિકાની door to door કચરાની ગાડી ફરી એક વખત બેદરકારીના કારણે ચર્ચામાં આવી છે. કિશનવાડી પાસે સોની ફળિયામાં કચરાની ગાડીના ડ્રાઈવરે ત્રણ સ્થાનિકોને અડફેટે લેતા હાહાકાર મચી ગયો. અકસ્માત બાદ સામે આવ્યું છે કે ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને સ્થાનિકોએ તેને તરત જ ઝડપી લઈને પોલીસે સોંપી દીધો છે. ઘટનાના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે થોડા દિવસો પહેલા માંજલપુર વિસ્તારમાં પણ નશાની હાલતમાં door to door ગાડીનો ડ્રાઈવર ઝડપાયો હતો. પાલિકાની ઇજારદારો દ્વારા ડ્રાઈવરો પર યોગ્ય દેખરેખ રાખવામાં અને નક્કર કાર્યવાહી કરવામાં ઉણપ રહી હોવાના કારણે આવી ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. સદનસીબે કિશનવાડીની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સતત થતી આવી બેદરકારી લોકોના જીવ માટે જોખમ સમાન છે. તો આપણી સાથે વધુ વિગતો સાથે તુષાર પટેલ ફોન લાઈન પર જોડાયા છે. તુષાર, સૌપ્રથમ તો જે ઘટના છે તેને વિસ્તૃતમાં જણાવો.
ચોક્કસથી હિના, જે પ્રકારે આ ઘટના સામે આવી છે, ગત મોડી રાતની આ ઘટના છે. vadodara મહાનગરપાલિકાનો door to door નો કચરાનો કોન્ટ્રાક્ટ જે ચાલે છે તેના ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીના પરિણામે સ્થાનિક રહીશો પૈકીના 3 જેટલા વ્યક્તિઓને આ ડ્રાઈવરે અડફેટે લીધો હતો. અગાઉ પણ આ જ પ્રકારની ઘટના શહેરના માંજલપુર વિસ્તારમાં થઈ હતી. એના એ મહત્વની વાત છે કે જે ઇજારદાર દ્વારા ઇજારો લેવામાં આવ્યો છે તેને આ તમામ ડ્રાઈવરોની જે ભરતી કરી છે એ મૂળ આદિવાસી બેલ્ટમાંથી કરી છે અને આ જે ડ્રાઈવરો છે ડ્રાઈવરો ક્યાંક ને ક્યાંક નશામાં હોવાનું અનેકવાર સપાટી પર આવ્યા બાદ પણ મહાનગરપાલિકા દ્વારા આવા ઇજારદાર સામે પગલાં નથી લેવામાં આવતા. તેને કારણે આવી અકસ્માતની ઘટનાઓ અવારનવાર સામે આવે છે. આપણે આ ઘટનાની જો વાત કરીએ હિના, તો આ કચરાની ગાડીનો જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર દ્વારા સ્થાનિક વિસ્તારના એટલે કે કિશનવાડી વિસ્તારમાં સોની ફળિયું આવેલું છે ત્યાંના 3 જેટલા સ્થાનિક રહીશોને અડફેટે લીધા હતા અને તેઓને ઈજા પહોંચાડી હતી. જ્યારે આ અકસ્માત થયો ત્યારબાદ સ્થાનિક રહીશો ટોળે વળ્યા હતા અને કચરાના ગાડીના જે ડ્રાઈવર છે તેને પકડી લીધો હતો. ત્યારે આ ડ્રાઈવર નશો કરેલી હાલતમાં હોવાનું પણ માલુમ પડ્યું છે. સદનસીબે આખી ઘટનાની અંદર કોઈ જાનહાનિ નથી થઈ, તેને લઈને સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ પણ લીધો છે. પરંતુ આ પ્રકારની ગંભીર બેદરકારી સાથે વાહન હંકારીને લોકોના જીવને જોખમમાં મૂકવાની આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં પણ આક્રોશ વ્યાપ્યો હતો અને તેઓ દ્વારા પોલીસને સમગ્ર મામલે જાણ કરવામાં આવી હતી. હાલ પોલીસે આ નશા કરીને વાહન ચલાવનાર ડ્રાઈવરની ધરપકડ કરીને આગળના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ આ પ્રકારની ઘટનાને લઈને પાલિકાના આ ઇજારદાર સામે પણ અનેક સવાલો ઉભા થયા છે. જી હિના.
જી તુષાર, જે સમગ્ર ઘટના બની છે તેમાં સૌથી મોટો સવાલ તો અત્યારે એ થઈ રહ્યો છે કે આમાં બેદરકારી કોની, વીએમસીની કે પછી નશામાં ધૂત જે ડ્રાઈવર છે તેની?
ચોક્કસ એના જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે, ઇજારદારની આમાં ગંભીર બેદરકારી કહેવાય, કેમ કે vadodara મહાનગરપાલિકા ટેન્ડર બહાર પાડતી હોય છે અને ટેન્ડર બહાર પાડ્યા પછી જે ઇજારદાર છે ઇજારદારને આ ઇજારો મળતો હોય છે, પરંતુ જે ટેન્ડરની નોર્મ્સ હોય છે, જે શરતો હોય છે અને આધીન નશો કરીને વાહન નહીં ચલાવવું એ પહેલી શરત છે. સાથે સાથે વાહન હંકારનાર ડ્રાઈવર પાસે વાહન ચલાવવાનું પૂરતું જ્ઞાન એટલે કે લાયસન્સ પણ હોવું જોઈએ. આ પ્રકારની અનેક નાની મોટી શરતોને આધીન આ ટેન્ડર મંજૂર કરવામાં આવે છે, પરંતુ જ્યારે ટેન્ડર મંજૂર થઈ ગયા બાદ ઇજારદાર જે છે ઇજારદાર દ્વારા કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં નથી આવતી. સાથે સાથે આજે ડ્રાઈવરોની ભરતી થાય છે એમની પાસે કેટલા ડ્રાઈવરો પાસે લાયસન્સ છે કે નથી તેની પણ ચકાસણી કરવામાં નથી આવતી. તેને લઈને પણ આવી ઘટનાઓ અવારનવાર સર્જાતી હોય છે. મહત્તમ રીતે vadodara શહેર ભાગતું દોડતું શહેર છે, ત્યારે મોડી રાત્રે કચરો એકત્રિત કરીને ડમ્પિંગ સાઇટ પર ખાલી કરવાની જે પદ્ધતિ છે તેનો પણ હવે લોકો વિરોધ કરી રહ્યા છે, કેમ કે ડમ્પરો સાથે સાથે આવા નાના વાહનો પણ મોડી રાત સુધીને કચરાને લઈને અવર જવર કરતા હોય છે. તેને લઈને સ્થાનિક રહીશોને પણ પારાવાર હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જી ના.
જી તુષાર, જે પ્રમાણે માહિતી મળી રહી છે કે સ્થાનિકોએ ડ્રાઈવરને પકડી અને પોલીસને હવાલે કર્યો છે, ત્યારે હવે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલ તો પોલીસે આજે નશાખોર ડ્રાઈવર છે તેના બ્લડ સેમ્પલ કલેક્ટ કર્યા છે અને તેના લોહીમાં આલ્કોહોલ છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરી છે. અલબત્ત ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ આ જે વાહન ચાલક છે એ દારૂ ક્યાંથી લાવ્યો હતો, કેવી રીતે પીધો અને કેટલા પ્રમાણમાં પીધો તે અંગેની ઝીણવટભરી તપાસ કરીને પોલીસે હાલ તેની સામે દારૂબંધીનો ભંગ અંગે અને દારૂ પીધેલાનો કેસ કરીને કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે ઇજારદારને નોટિસ આપવાનું પણ મહાનગરપાલિકાએ નક્કી કરેલ છે.
જી તુષાર, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો vadodaraથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. vadodaraમાં કચરાની ગાડીના ડ્રાઈવરે ત્રણ લોકોને અડફેટે લીધા છે. સ્થાનિકોએ ડ્રાઈવરને પકડી અને પોલીસને સોંપ્યો છે. ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનું પણ સામે આવ્યું છે. સતત થતી બેદરકારીથી લોકોના જીવ છે તે જોખમમાં મુકાયા છે.